હવે બસ ખાલી કનેક્ટ કરીને જય ભાઈ, એટલે તમે જો.
કર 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 કર, એ બોલવાનું નહીં થઈ ગયા ના તે એવું બોલ.
આ વાહ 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 વાહ, કમોન કમોન ઇન્ટરનેટ, આ થઈ ગયું. ઓ ભાઈ, one K, let's go.
One K
ઓ ભાઈ, જય ભાઈ, તાળી ભાઈ, તાળી ભાઈ સાહેબ, one K, let's go on teen Ekka, full on celebration ભાઈ સાહેબ.
one K one K one K one K
જો અહીં ભગવાન બેઠા જ છે, જો ખાલી એક જ અગિયાર હો ભાઈ, ડાયરેક્ટ સીધા વન કે સબસ્ક્રાઈબર હો.
one K. ઓ ભાઈ, એક મહિનો ને ખાલી દસ દીમાં ડાબી,
આમ જો એક કેમેરો અહીંયા ખાલી એક મહિના દસ દિવસ જે ભાઈ કવર અપ કરી નાખ્યો. શું કહો તમે?
એક મહિના દસ દીમાં વન કે ભાઈ.
ફૂલ મહેનત ભાઈ. અમે લોકો ને ખરેખર ને દિવસ રાત દિવસ રાત હે ભાઈ, દિવસ રાત લાગેલા હતા.
અરે
વન કે થઈ ગયા તમે ફટ આરામથી. તમે જોવો ખાલી.
આ વન કે
હા હા, આંકડો આંકડો તેર થઈ ગયા પાછા. આંકડો આમ જો, આંકડા જે ભાઈ, આંકડાની ખરેખર વેલ્યુ હે વન કે.
તેર થઈ ગયા. ઓહો, ચૌદ.
તમે જુઓ ભાઈ સાહેબ,
ઓહો ભાઈ, ચાર આંકડે પહેલી વાર પૂઈ ગયા ડાભી. પણ આ તો ભાઈ, હા, પણ આ તો આ બધાનો ભાઈ સપોર્ટ છે,
હું તો ચાર વર્ષે પૈ ગયો, ચાર વર્ષે ભાઈ, ચાર ચાર વર્ષે પૈ ગયો યાર. ખરેખર પ્રેમ હે, ભગવાનનો સપોર્ટ હે, આપણી મહેનત છે અને મેઇન તો આપણે ઓડિયન્સ ઓડિયન્સનો સપોર્ટ વધારે છે, એટલે બાકી આ ભેગું થાય ને ખરેખર.
ભગવાનનો સપોર્ટ, ઓડિયન્સનો સપોર્ટ છે, ત્યાંથી પહોંચ્યા. તો હાલો હવે આપણે નેક્સ્ટ પ્લાનિંગ ચાલુ કરી દઈએ એકચ્યુઅલી.
નેક્સ્ટ પ્લાનિંગ ચાલુ કરીને થઈ ગયું ઓલરેડી, તમને તમને કહીએ શું છે. થોડો સપોર્ટ કરો ભાઈ, એક હજાર સોળ આંકડા ભાઈ ગાય ગા ફરે ખરેખર, ફૂલ મજા આવી ગઈ.
ઓહ, આ આંકડા જો ફરે હે ભાઈ.
આમ તમે જો, તમે જો, આમ જો, એક કેમેરો આ લે, એક એક આ કેમેરો, એક મારો કેમેરો, એક દો આ કેમેરો, કેટલા ચાર ચાર કેમેરા રૂમમાં ચાર કેમેરા હાલે બોલો. One K party, one K watch party, બરાબર? જો ખાલી.
હાલો ડાભી, હવે
બોલો જય દ્વારકાધીશ, જય.
દ્વારકાધીશ કી જય.
ફૂલ મજા આવી ગયો જય ભાઈ ખરેખર.
હા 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 હા.
સવાર સવારમાં હું તો હજી હજી તો આવ્યો જસ્ટ, અને ભાઈ જે મજા આવી. ઓહો, મેં જોયું યુટ્યુબમાં
ઓહો, આ તો જો આંકડા ફૈરા જ રાખે ડાભી. અમારો હાથ હવે અમારો હાથ દુખી ગયો એકચ્યુઅલી,
આંકડા પણ ગયા ગા બધા યાર ખરે. મારો હાથ રહી ગયો ફોન પકડી પકડીને ભાઈ, ફૂલ હાથ રહી ગયો મારો ખરેખર.
બરાબર હે. બાકી વન કે ઉપર એ ડાભી ચાર આંકડા વર્ષો પછી જોયા હે.
હવે તમે હવે તમે જો મિત્રો, હવે હવે તમે જો, હવે તમે જે બ્લાસ્ટ થાય ખાલી જો, ફૂલ બ્લાસ્ટ,
આનું ચેનલ છે વાયડી ગેમર્સ, મારું લેજી જેકે હે. વન કે કોઈ જોયો જ નથી.
બધાનું અલગ અલગ છે. વન કે આજે કોઈ કર્યા નથી, બટ teen ekkaમાં કર્યું ભાઈ સાહેબ બહુ ટાઈમ પછી. એક હજાર અઢાર થઈ ગયા હે ગાયો ગા.
ચાલો, હા ચાલો, અમારો હજી એક એકો છે, એને ફોન એકચ્યુઅલી આવતો હતો, એને ફોન કરી લે હે ડાભી.
Let's go. હા, કરી લઈએ. અમારે એક એક હે ને એ હું તો હોય છે કદાચ, એને ફોન કરી લઈએ.
હા, ફોન કરી લે હે, બરાબર છે.
હા, એ લેટ્સ ગો. તો મિત્રો, ફર્સ્ટ ઓફ ઓલ બધાને thank you so much, jay Dwarkadhish, thanks for the support, બરાબર? મળીએ આપણે ડાયરેક્ટ નેક્સ્ટ વિડીયોમાં. Let's go.